સમગ્ર તાપી ડિસ્ટ્રિક્ટ અને વ્યારાના લોકોને કહેતા આનંદ અનુભવીએ છીએ કે મુંજાણી ટોયોટાનો એક્સક્લુઝિવ શોરૂમ હવે તાડકુવા વ્યારા સોનગઢ રોડ ખાતે શરૂ કર્યો છે. મુંજાણી ટોયોટાના ડાયરેક્ટર અને સીઈઓ ભાવેશ પટેલે જણાવ્યું હતું, આજ રોજ ચૈત્ર નવરાત્રિના શુભ દિવસે અમે વ્યારા ખાતે અમારો નવો શોરૂમ શરૂ કર્યો. સમગ્ર તાપી ડિસ્ટ્રિક્ટ અને વ્યારાના લોકોને કહેતા આનંદ અનુભવીએ છે કે મુંજાણી ટોયોટાનો એક્સક્લુઝિવ શોરૂમ હવે તાડકુવા વ્યારા સોનગઢ રોડ ખાતે શરૂ કર્યો છે. મુંજાણી ટોયોટાના ડાયરેક્ટર અને સીઈઓ ભાવેશ પટેલે જણાવ્યું હતું કે આજ રોજ ચૈત્ર નવરાત્રિના શુભ દિવસે અમે વ્યારા ખાતે અમારો નવો ટોયોટાનો શોરૂમ શરૂ કર્યો છે. અમે નવી ગાડીની સેલ્સ, એસેસરીઝ, એક્સચેન્જ, એના સિવાય બધી જ ટોયોટા કારની સર્વિસ પણ અહીં ઉપલબ્ધ રહેશે. હવેથી વ્યારા અને તાપી ડિસ્ટ્રિક્ટના લોકોને ટોયોટાની કાર લેવા માટે દૂર જવાની જરૂર નથી. આજથી એક વર્ષ પહેલાં સુરત ઉધના ખાતે અમારો પ્રથમ ટોયોટાનો શોરૂમ શરૂ કર્યો છે. લોકોનો ખૂબ જ પ્રેમ અને આવકાર અમને મળ્યો હતો. આવકાર અને ટોયોટા કંપનીના સપોર્ટથી અમે આ નવો શોરૂમ વ્યારા ખાતે શરૂ કર્યો છે, જેનો અમને ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. શોરૂમના ઉદ્ઘાટન સમારંભના વ્યારાના લોકો ખૂબ જ પ્રેમભાવ અને ઉત્સાહ રહ્યો છે. પરમ પૂજ્ય આદર્શ સેવા સ્વામી મહારાજ આશીર્વાદ આપકા ઉદ્ઘાટન તરીકે ઉપસ્થિત રહ્યા છે. માનનીય રીતેશભાઈ એચ ઉપાધ્યાય સાહેબ, પ્રમુખ શ્રી વ્યારા નગરપાલિકા, જેમણે પોતાનો કિંમતી સમય ફાળવી ઉપસ્થિત આપી અમારા પ્રસંગને શોભાવ્યો છે. અમે બધા વ્યારાવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ, તેમનો આભાર વ્યક્ત કરીએ છીએ. ગાડીની સર્વિસ પણ અહીં શરૂ થઈ ગઈ છે, તો આ બદલ વ્યારાવાસીઓ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ ભાવેશ પટેલ છે, મુંજાણી ટોયોટાના ડિરેક્ટર અને સીઈઓ. આજ રોજ ચૈત્રી નવરાત્રિના શુભ દિવસે અમે વ્યારા ખાતે અમારો નવો ટોયોટાનો શોરૂમ સ્ટાર્ટ કરેલો છે, જેનું નામ છે મુંજાણી ટોયોટા. અને સમગ્ર તાપી ડિસ્ટ્રિક્ટના લોકો અને વ્યારાના લોકોને અમે કહેતા ખૂબ આનંદ અનુભવીએ છીએ કે આ ટોયોટાનો એક્સક્લુઝિવ શોરૂમ અમે અહીંયા સ્ટાર્ટ કર્યો છે. ત્યાં નવી ગાડીનું સેલ્સ, એસેસરીઝ, એક્સચેન્જ, એના સિવાય બધી જ ટોયોટાના કારનું સર્વિસ પણ અહીંયા ઉપલબ્ધ રહેશે. જેથી હવે વ્યારાવાસીઓને અને તાપી જિલ્લાના વાસીઓને ટોયોટાની કાર સર્વિસ કરવા કે લેવા માટે દૂર જવાની જરૂર નથી. 1.5 વર્ષ પહેલાં અમે સુરત ખાતે મુંજાણી ટોયોટા ઉધનામાં અમારો પ્રથમ શોરૂમ સ્ટાર્ટ કરેલો અને લોકોનો ખૂબ જ પ્રેમ અને આવકાર અમને મળેલો અને એમના આગ્રહથી અને ટોયોટા કંપનીના સપોર્ટથી અમે અહીંયા અમારો બીજો શોરૂમ સ્ટાર્ટ કર્યો છે, જે બાબતે અમને ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. અને આજે ઇનોગ્રેશનના દિવસે વ્યારાના પબ્લિકનો ખૂબ જ સારો સપોર્ટ રહ્યો. સંત આદર્શ સ્વામી મહારાજ અમને આશીર્વાદ આપવા અહીંયા પધારેલા ઉદ્ઘાટક તરીકે અને વ્યારા નગરપાલિકાના પ્રમુખ હિતેશભાઈ ઉપાધ્યાય એમને પણ ખાસ ઉપસ્થિતિ આપીને આ પ્રસંગને શોભાવેલ છે.
તો અમે બધા જ વ્યારાવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને એમને thank you કહેવા માંગીએ છીએ કે એમને અમને અહીંયા ખૂબ જ સારો રિસ્પોન્સ આપ્યો છે. અમને ઉદ્ઘાટનના દિવસે જ ત્રણ ગાડીનું બુકિંગ ઓલરેડી કન્ફર્મ થઈ ગયેલું છે અને 8થી 10 ગાડીના બુકિંગ અમારા પાઇપલાઇનમાં છે અને સર્વિસ પણ અહીંયા ચાલુ થઈ ગઈ છે. સો આ બદલ વ્યારાવાસીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.